ને ઓવરઓલ સારું છે વેરાયટી તો બધી જે સીલિંગ માઉન્ટેડ વોલ માઉન્ટેડ બધામાં વેરાયટી સારી છે એટલે આપણી જરૂરિયાત મુજબ અહીંયા મળી તો જાય આપણને અમે જનરલી આર્કિટેક ઇન્ટિરિયરને એના પ્રોજેક્ટને આગળ વધારવા માટે એને શું બેનિફિટ્સ થાય અથવા એમના પ્રોજેક્ટને કમ્પ્લીટ કરવા માટે જે જે લાભ મળતા હોય એટલા માટે અમે પચાસ ટકા ડિસ્કાઉન્ટ રાખેલ છે જનરલી બીજા શોરૂમ કરતાં અમારા શોરૂમ વિશેષતા એ છે કે એમને એક બજેટ એટલે બલ્કી પ્રોડક્ટ વિશાળ રેન્જ મળે એમને અને જનરલી એમને બીજા શોરૂમમાં માં રીઝનેબલ પ્રાઇસે મળે અને એમને જે જોઈએ છે એ વસ્તુ અને એ એમના અનુકૂળતા પ્રમાણે મળે એ બેસ્ટ રેટ છે લોકોના બેનિફિટ માટે અમે જનરલી એમના શું રિક્વાયરમેન્ટ છે એના માટે અમે સાઈડ રીતે પણ જઈએ છીએ અને બાર જૂને અમારા ચાર વર્ષ શોરૂમ ના કમ્પ્લીટ થાય છે મેં થોડોક ટાઈમ પહેલા જ અહીંયા જોઈનિંગ કરેલું હતું આપણા શોરૂમ નું નામ છે પ્લેટિનમ લાઇટ્સ જે આવેલું છે રાજકોટમાં કાલાવાડ રોડ એક્ઝેટ મટુકી રેસ્ટોરન્ટ ની બાજુમાં હવે ટ્વેલ્થ જૂનના ટ્વેલ્થ જૂનના રોજ આપણે ચાર વરસ શોરૂમને કમ્પ્લીટ થાય છે તો અમે લોકો ઇલેવન્થ ટ્વેલ્થ અને થર્ટીન્થ જૂન ત્રણ દિવસ માટે કસ્ટમર્સને બેનિફિટ પ્રોવાઈડ કરીએ છીએ અમારી ખુશીને કસ્ટમર સાથે રહીને અમે ખુશ થાય કસ્ટમર અહીંયા આવે પરચેસ કરે કસ્ટમરને બી બેનિફિટ મળે અમને બી મજા આવે કસ્ટમર બી ખુશ થશે એ વાતથી અને અમે લોકો હેંગિંગ્સમાં આઉટડોર લાઇટ્સમાં કોમર્શિયલ લાઇટ્સમાં બધામાં ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ આપીએ છીએ બીજા શોરૂમ બહુ બધા શોરૂમ્સ છે રાજકોટમાં જે હેંગિંગ્સ માટે વોલ લાઇટ્સ માટે બહુ બધા પ્રખ્યાત છે પણ અમારો શોરૂમ છે જે ડિફરન્ટ છે તમને બેસ્ટ ક્વોલિટી મળશે બેસ્ટ પ્રાઇઝ મળશે બેસ્ટ ડિસ્કાઉન્ટ મળશે જો તમે પોસિબલ હોય તો એક વખત સ્ટોર વિઝિટ કરીને અહીંયાથી પરચેસ કરો તો તમને બી ખ્યાલ આવશે કે અમારું ડિસ્કાઉન્ટ બીજી શોપ્સ કરતાં કેટલું રિલેબલ છે અને કેટલો તમને એમાંથી બેનિફિટ મળે છે ના અમારે અહીંયા ફ્લેટ ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ છે તમે એક પ્રોડક્ટ ચૂઝ કરો બે પ્રોડક્ટ કે ટેન પ્રોડક્ટ ચૂઝ કરો અહીંયા એક પ્રોડક્ટની ડિસ્કાઉન્ટ ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ મળશે તમને જે ટેગ એમઆરપી હશે તેના ઉપર ફ્લેટ ફિફ્ટી પર્સન્ટ આજે મારી પહેલી વિઝિટ છે ના વેરાયટી તો છે મારી રિક્વાયરમેન્ટ સીલિંગ માઉન્ટેડ અને હેંગિંગ બે પ્રકારની હજી બંનેમાં વેરાયટી તો જોવા ખાસી મળી છે પ્રાઇઝ તો થોડું મારે રિસર્ચ કરે પણ ફર્સ્ટ ઓફ એસી રીઝનેબલ લાગે છે